સિહોરમાં 1.75 ઇંચ વરસાદ જ્યારે ભાવનગર, મહુવા અને ઉમરાળામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. ભાવનગર જિલ્લાના તમામ તાલુકામાં ધીમી ધારે સતત વરસાદ વરસ્યો હતો, જેના કારણે સિહોર તાલુકામાં પણ 1.75 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો બીજી બાજુએ ભાવનગર, મહુવા અને ઉમરાળામાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. આ કાચું સોનું વરસતા ખેડૂતોમાં ખુશી.